ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય છઠ્ઠો, આત્મસંયમ યોગ. આ યાત્રામાં આપણે આવી પહોંચ્યા છે આજે શ્લોક ક્રમાંક બે પર. આગલા શ્લોકમાં ભગવાને કહ્યું કે જે સંન્યાસી છે તે જ યોગી છે, પરંતુ એમનું એકત્વ શામાં છે એનું વર્ણન આ શ્લોકમાં ભગવાન કરે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈ લઈએ. યમ સંન્યાસમિતિ પ્રાહુર્યોગંતં વિદ્ધિ પાંડવ ન હ્યસન્યસ્ત સંકલ્પો યોગી ભવતિ કશ્ચન. આ શ્લોકમાં આવનારા સંસ્કૃત શબ્દોના gujarati અર્થ. યમ એટલે જેને, સંન્યાસમ ઇતિ સંન્યાસ એવું, પ્રાહુહ એટલે કહે છે, તમ એટલે એને જ, યોગમ એટલે યોગ, વૃદ્ધિ એટલે જાણ, હિ એટલે કેમ કે, અસન્યસ્ત સંકલ્પ એટલે સંકલ્પોનો ત્યાગ ન કરનાર, કશ્ચન કોઈ પણ માણસ, યોગી એટલે યોગી, ભવત ન ભવતી એટલે થઈ શકતો નથી. આ શ્લોકનો gujarati અનુવાદ શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે પાંડવ, જેને સંન્યાસ કહે છે તેને તું યોગ જાણ. જેણે મનના સંકલ્પો તજ્યા નથી તે કદી યોગી થઈ શકતો નથી. સાધક સંજીવનીમાં શ્રી રામ સુખદાસજી સ્વામી આ શ્લોકનું વિવેચન કરતા વર્ણવે છે કે ભગવાને જણાવ્યું કે સંન્યાસ એટલે સાંખ્ય યોગ અને યોગ એટલે કર્મયોગ, આ બંને સ્વતંત્ર રીતે કલ્યાણ કરવાવાળા છે. બંનેનું ફળ એક જ છે. સંન્યાસ અને યોગ બે નથી, એક જ છે. તે જ વાત ભગવાન અહીં કહે છે કે જેવી રીતે સંન્યાસી સર્વથા ત્યાગી હોય છે તેવી જ રીતે કર્મયોગી પણ સર્વથા ત્યાગી હોય છે. ફળ અને આસક્તિનો ત્યાગ કરીને જે નિયત કર્તવ્ય કર્મ કેવળ કર્તવ્ય માત્ર સમજીને કરવામાં આવે છે તે સાત્વિક ત્યાગ છે. એનાથી પદાર્થો, ક્રિયાઓ, વસ્તુમાં આપોઆપ સંબંધ છૂટી જાય છે અને મનુષ્ય ત્યાગી એટલે કે યોગી થઈ જાય છે. ભગવાને પાંચમા અધ્યાયના ત્રીજા શ્લોકમાં કહ્યું છે કે રાગ અને દ્વેષનો ત્યાગ કરવાવાળો યોગી સંન્યાસી જ છે. ખરેખર આમ જોવે તો રાગ અને દ્વેષ આ બેને દૂર કરવાનું આપણા બધા માટે કઠિન કામ છે. ભગવાન એ જ કહે છે કે તમે રાગ, પોતાની પ્રિય વસ્તુ, પદાર્થ, પ્રાણી, પોતાના એ બધામાં રાગ તમે ઓછો કરી દો અને જે તમને નથી ગમતું તેનામાંથી દ્વેષ ઓછો કરી દો. એમ ઓછો કરતાં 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 બધું પૂર્ણ રીતે રાગ દ્વેષ નહિવત થઈ જશે, ત્યારે જ આપણે યોગી થઈ શકીશું. ન્યહ્ય સંન્યસ્ત સંકલ્પો યોગી ભવતિ કશ્ચન. મનમાં જે સ્ફૂર્ણાઓ થાય છે, જાત જાતની વાતો યાદ આવે છે, તે પૈકી જે વાતની સાથે મન વળગી જાય છે તે સ્ફૂર્ણા પ્રત્યે પ્રીતિ અને અપ્રીતિ પેદા થઈ જાય છે અને તે સંકલ્પ બની જાય છે. તે સંકલ્પનો ત્યાગ કર્યા વિના મનુષ્ય કોઈ પણ પ્રકારનો યોગી નથી થતો, ઉપરથી ભોગી થઈ જાય છે. કારણ કે પરમાત્મા સાથેના સંબંધને યોગ કહે છે અને જેના હૈયામાં જ પદાર્થોનું મહત્ત્વ, સૌંદર્ય અને સુખ બુદ્ધિ છે તે ભોગી જ થશે, યોગી થઈ જ નથી શકવાનો. તે યોગી તો ત્યારે થાય છે જ્યારે તેની અસત પદાર્થોમાં મહત્ત્વ, સૌંદર્ય તથા સુખ બુદ્ધિ નથી રહેતી અને ત્યારે જ તે સર્વ સંકલ્પોનો ત્યાગી થાય છે અને તે ભગવાન સાથે પોતાના નિત્ય સંબંધનો અનુભવ કરે છે. જ્યાં સુધી અસત પદાર્થોની સાથે થોડોક પણ સંબંધ રહે, પોતાની જાતને કંઈક ને કંઈક માને, ત્યાં સુધી મનુષ્ય કોઈ પણ પ્રકારનો યોગી નથી થઈ શકતો. એટલે કે અસત પદાર્થો સાથે સંબંધ રાખીને તે ગમે તેટલો પણ અભ્યાસ કરી લે, સમાધિ લગાવી લે, તો પણ ગીતાના સિદ્ધાંત અનુસાર તેને યોગી કહી શકાતો નથી. આમ તો સંન્યાસ અને યોગની સાધના અલગ અલગ છે, પરંતુ સંકલ્પોના ત્યાગમાં બંને સાધનો એક જ છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. જો તમને આ વીડિયો પસંદ આવતો હોય તો લાઈક અને શેર કરશો તથા અમારી ચેનલ ધાર્મિક એના પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજ ગીતાજીના શ્લોક, ગીતાનો કર્મયોગ તમારા સુધી એના વીડિયો તરત પહોંચી શકે. આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય અંબે, જય માતાજી.